મહુધા મામલતદાર કચેરીમાં વર્ષ 2005 પહેલા અનેક ખોટા ખેડૂતો બની ગયા હતા, જે મામલો ગુજરાત વિધાનસભામાં પણ ગુંજ્યો હતો. ત્યારે કચેરીમાં અચાનક જ સબ રજિસ્ટ્રારની ઓફિસ અંદરથી બંધ કરવામાં આવતા એસીબીની ટ્રેપ પડી હોવાની ચર્ચા જાગી હતી. જોકે બાદમાં આ મામલો કંઈક ઓર જ નીકળ્યો. નિઝામપુરાની ખેતીલાયક જમીનનો દસ્તાવેજ થવા જઈ રહ્યો હતો, જેમાં વેચાણ આપનારા જમીન માલિકમાં એક ભળતા ચહેરાવાળો વ્યક્તિ દસ્તાવેજ કરાવવા ઊભો થયો હતો, જેમાં સબ રજિસ્ટ્રાર દ્વારા જમીનમાં નામ પ્રમાણે તેઓની પાસે ફોટો આઈડીનું પ્રમાણ માંગતા મૂળ માલિકના નામનું સાચું આધાર કાર્ડ તેને ચકાસવા આપ્યું હતું, પરંતુ આધાર કાર્ડનો ફોટો અને હાજર વ્યક્તિનો ચહેરો મળતો ન આવતા સબ રજિસ્ટ્રારને શંકા જતા જમીન ખરીદનાર પક્ષકારને જાણ કરતા તેઓને પણ શંકા ગઈ હતી અને શંકાના આધારે સબ રજિસ્ટ્રાર દ્વારા સ્થાનિક પોલીસને બોલાવવામાં આવી હતી. સ્થાનિક પોલીસ કચેરીમાં પહોંચીને સમગ્ર મામલે સબ રજિસ્ટ્રાર અને પક્ષકારોની પૂછપરછ કરાઈ હતી અને ત્યારબાદ પક્ષકાર અને લખી આપનારા તમામને પોલીસ મથકે લઈ જવાયા હતા.
પક્ષ પોલીસ એટલા માટે આવી છે કે અહીંયા દસ્તાવેજ નિઝામપુર ગામનો રજૂ થયો હતો, જેમાં લખી આપનાર ત્રણ હતા. તે પૈકી એક માણસનું આધાર કાર્ડ સાથે મેચ થતું નહોતું, નામ મેચ થતું હતું, પણ એ માણસ, મને એવું લાગ્યું કે માણસ હાજર છે, એ માણસ હાજર નથી. એટલા માટે મેં પક્ષકારને જાણ કરી. પક્ષકાર કે વાત તમારી સાચી છે, એ માણસ લાગતો નથી. એટલે આપણે પોલીસને બોલાવી કે આ રીતે ખોટું થવા જઈ રહ્યું છે, તો મેં અટકાવી દીધું છે. અહીંયાથી પોલીસે આવ્યા છે ને અત્યારે એમને તપાસ ચાલુ છે. એ તપાસ કરશે.
તમારા કહેવા પ્રમાણે કોઈ ગુનેગાર બન્યો કે નહીં?
એ મેં ગુનો થતા અટકાવી દીધો છે. ગુનો થતા અટકાવી દીધો છે.
તમારા કહેવા પ્રમાણે ગુનેગાર કોણ?
જે ખોટું કબૂલાત આપવા વાળો ગુનેગાર છે. એટલે મને એવું ડાઉટ લાગ્યું કે આ માણસ ખોટો છે, તો હવે પોલીસ આગળ કાર્યવાહી ચાલુ કરશે એમ કે સાચું છે ખોટો છે.
નામ નામ એમનું એમનું નામ એમનું નામ શું?
એમાં લખી આપનાર કુલ ત્રણ વ્યક્તિ છે: નાસિર ખાન કરીમદાન ખાન પઠાણ, ફિરોજ ખાન કરીમદાન ખાન પઠાણ અને ઇલિયાસ ખાન મોહમ્મદ ખાન પઠાણ. તે પૈકી જે ઇલિયાસ ખાન મોહમ્મદ ખાન પઠાણ છે એનું મને ડાઉટ લાગતા મેં આ રીતે પક્ષકાર લેનારને જાણ કરી કે આ માણસ મને એ આધાર કાર્ડ મુજબ લાગતો નથી, તો તમે આગળની કાર્યવાહી કરો.
તો મહુધા પોલીસે આવીને શું કાર્યવાહી કરી?
મહુધા પોલીસે એમને અરજી આપીને આગળની કાર્યવાહી કરશે સાહેબ.
શું કાર્ય તમારી સામે તમારી સામે પીઆઈ આવીને બેઠા એટલે તમારી સાથે શું વાત થઈ?
એ મને ખ્યાલ ના હોય ને, એની ફોજદારી કાર્યવાહી છે. હા, અને મેં કીધું કે આ ગુનો થતો આપણી કચેરીમાં અટકાવી દીધો છે મેં, બરાબર. ખોટો કોઈ માણસ આવીને કબૂલાત ના આપી જાય એના માટે આપણે અગમચેતી વાપરી છે.
જ્યારે ગુજરાત સરકારની પોલીસ તમારી પાસે આવી તો પોલીસે તમને શું આશ્વાસન આપ્યું?
પોલીસે આશ્વાસન આપ્યું કે આપણે એને સાબિત કરીશું એમ જો ખોટું હશે તો.
તમને જે મળવા માટે આવ્યા અધિકારી નામ શું?
મહુધાના પીઆઈ છે ચૌહાણ સાહેબ છે, એટલું મને ખ્યાલ છે.
ભાઈ તમારું
દસ્તાવેજ થયો ખરો?
દસ્તાવેજ થતા અટકાવી દીધો છે.
ગુનો બન્યો નથી?
ગુનો હજી બન્યો નથી અને અટકાવી દીધો છે આપણે.
અને બોગસ આધાર કાર્ડ છે?
નહીં, આધાર કાર્ડ તો સાચું છે, પણ જે માણસ જે ઊભો હતો એ મને ડાઉટ લાગ્યું એટલે મેં જાણ કરી પક્ષકાર લઈને.
આધાર કાર્ડ સાચું છે તો પછી ગુનો કેવી રીતે બને?
માણસ બીજો આવી શકે ને આધાર કાર્ડ.
બોગસ એટલે બોગસ આધાર કાર્ડ બન્યું છે.
આધાર કાર્ડ સાચું છે, એ માણસ છે, એનો વળતો ચહેરા જેવો માણસ બીજો આવી ગયો છે.
તો મહુધા પોલીસે કોઈ એરેસ્ટ કરે કે નહીં કરે?
ના, હજી કોઈ અહીંયા એમની કાર્યવાહી છે.
અટકાયતી.
અચ્છા.